chhotaudepur જિલ્લાના પાવીજેતપુર તાલુકામાં ઓરસંગ નદીના કિનારે આવેલા બારાવાડ ગામમાં ટેકરી નજીક આવેલા તેલાવ માતાના મંદિરે અગિયારસના દિવસે વર્ષોથી પરંપરાગત આદિવાસી મેળો યોજવામાં આવે છે. ફાગણ સુદ અગિયારસનો દિવસ એટલે કે ઐતિહાસિક વારસો, પૌરાણિક સ્થાપત્ય, ઓરસંગ માતાના ઐતિહાસિક પટ, ભરપૂર કુદરતી સંપત્તિ, ભરપૂર પ્રાકૃતિક સૌંદર્ય અને નયનરમ્ય મનમોહક નજારો ધરાવતી ઐતિહાસિક આદિવાસી સંસ્કૃતિનો સુમેળ સાથે હોળીના તહેવાર પૂર્વે તેલાવ માતાના ખોળામાં પ્રકૃતિની ગોદમાં આદિવાસીઓના નવા ઉમંગ ઉત્સાહ સાથે ભરાતો તેલાવ માતાનો મેળો છે. આ મેળામાં પાવીજેતપુર, છોટાઉદેપુર તેમજ કવાંટ તાલુકાના ગામડાઓમાંથી આદિવાસીઓ મોટી સંખ્યામાં ઉમટી પડતા જોવા મળી રહ્યા છે.
મારું નામ છે મનુભાઈ માનસિંહભાઈ તડવી. ઘણા વર્ષોથી અમે અહીંયા સેવા પૂજા કરીએ છીએ અને આ મોટામાં મોટું આપણું ધામ છે. આમાં કોઈ પણ ચામડીના રોગો માટે માટી અને પાણી પ્રખ્યાત છે. અને ફાગણ સુદ અને અગિયારસ એટલે ઘણી પબ્લિક માનતા 12 મહિને રાખે એટલે માનતા છૂટો 12 મહિને પાસે આવે. આ ઉદયપુરથી માંડીને આજુબાજુના ગામના બધા આવે. એટલે આ પ્રાચીન મંદિર છે. ઓવારો હતો, પગથિયા નાવાનો બધું. એની જોડમાં બે નાના મંદિર હતા, એનું નામ નાની ચીલામાં. ત્યાંથી આપણે સીડી ચડીએ એટલે શિવ શક્તિ ને પાર્વતીનું મંદિર આવે. એનાથી આપણે પહાડ ચડીએ તો પછી તેલા માતાનું.
અલ્તાફ મકરાણી, Divyang News, Pavi Jetpur, Chhota Udepur.